વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં આજે સવારે બે અલગ અલગ સ્થળે અકસ્માતોની ઘટના સામે આવી હતી. સદનસીબે બંને ઘટનામાં વાહન ચાલકોના આબાદ બચાવ થયા છે. શિનોરના માલપુર પ્રાથમિક શાળા નજીક આવેલા વળાંક પાસે અકસ્માત થયો હતો. એક કાર અચાનક નિયંત્રણ ગુમાવી રોડ પરથી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર ચાલકને કોઈ ઈજા પહોંચી નથી, પરંતુ કારને મોટું નુકસાન થયું છે. બીજો અકસ્માત છાણભોઈ બસ સ્ટેશન નજીક આવેલ વળાંક પાસે થયો. કરજણ તરફથી રોલ ભરીને જઈ રહેલી એક આઈસર ગાડી રોડ પરની રેલિંગ તોડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો. આ ઘટનામાં પણ ગાડી ચાલકનો આબાદ બચાવ થયો. બંને અકસ્માતોની જાણ થતાં જ ઘટનાસ્થળે લોકટોળું ઉમટી પડ્યું. અકસ્માતોના કારણે થોડા સમય માટે વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. વિડીયો જર્નાલિસ્ટ જેસલ વસાવા સાથે Satya tv News, Shinor.
क्या नाम है तेरा?
शेख अल्ताफ।
कहाँ से गाड़ी आई? गाड़ी
ये करजन से आई है।
तो कैसे पलटी खा गई है?
ये टर्निंग में पलटी खाई।
गाड़ी स्पीड में थी?
नहीं, थोड़ा स्पीड में बोले तो मैं मेरे हिसाब से ही था, टर्निंग के हिसाब से गोल घूम गया।
आपको कोई नुकसान?
नहीं नहीं, नुकसान कुछ भी नहीं।
कहाँ से भर के लाए?
ये इधर से कासमो से।
મારું નામ દિવ્યેશજી બ્રહ્મચારી છે. હું કાયાવરણથી લકુલિશ ધામ આશ્રમમાંથી આવું છું અને ત્યાંથી રાજપીપળા જતો હતો, ગોપાલપુરા. પણ અચાનક ત્યાં આગળ રસ્તો પણ સારો હતો, પણ બમ્પ ન હોવાને કારણે સ્પીડ થોડી સિત્તેર એંસીની હતી, એટલે ગાડી વળાંક વધારે હતો, એટલે ગાડી સીધી વળાંક ખ્યાલમાં ના આવ્યો, એટલે સીધી ગાડી નીચે ઉતરી ગઈ છે. મને વધારે નુકસાન ન થયું, પણ ગાડીને નુકસાન થયું છે. વાગ્યું ના એ ભગવાનની કૃપા છે. પણ આગળ જતા ગામ લોકોનું કહેવું છે કે અહીં ઘણી વાર એક્સિડન્ટ પણ થયા છે, તો આગળ સરકાર ત્યાં આગળ બમ્પ મૂકે અને આગળ બીજા કોઈને નુકસાન ના થાય તેવી વિનંતી છે.